તાપીમાં આદિવાસી સમાજ દ્વારા ડાંગમાં આદિવાસી સમાજ તેમજ આદિવાસી નેતાઓના અપમાનને લઈ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. ડાંગના સાપુતારામાં ધાર્મિક કાર્યક્રમમાં વીએચપી અગ્રણી ધર્મેન્દ્ર ભવાની દ્વારા આદિવાસીઓને વનવાસી તરીકે ઉચ્ચારવાનો મામલો વિવાદનું સ્વરૂપ ધારણ કરી રહ્યો છે. જે મામલે તાપીમાં ભારતીય ટ્રાઇબલ ટાઈગર સેના અને આદિવાસી સમાજ દ્વારા કલેક્ટર કચેરી ખાતે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. માજી ધારાસભ્ય છોટુ વસાવા અને મહેશ વસાવાના સમર્થકોએ TAPI કલેક્ટર કચેરીએ વિરોધ પ્રદર્શન કરી કલેક્ટરને આવેદનપત્ર પાઠવી એટ્રોસિટી મુજબ ગુનો નોંધવા માંગ કરી છે અને જો યોગ્ય કાર્યવાહી નહીં કરવામાં આવે તો આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારી છે. ઉલ્લેખનીય છે કે વીએચપીના કેન્દ્રીય સહમંત્રી ધર્મેન્દ્ર ભવાની તાજેતરમાં ડાંગ જિલ્લા ખાતે પહોંચ્યા હતા. આ સ્થળે કાર્યક્રમમાં વીએચપી અગ્રણી ધર્મેન્દ્ર પ્રવાસીએ આદિવાસી નેતા છોટુ વસાવા અને મહેશ વસાવા પર આકરા પ્રહારો પણ કર્યા હતા.
ગત દિવસોમાં સાપુતારા ખાતે વીએચપીના જાહેર કાર્યક્રમમાં વીએચપીના વિત કેન્દ્રીય મંત્રી ધર્મેન્દ્ર ભવાની નામના વ્યક્તિએ સમગ્ર આદિવાસી સમાજનું અપમાન થાય, આદિવાસી સમાજને ઠેસ પહોંચે એ રીતની આ વાણીવર્તન કર્યું છે અને ઝઘડિયાના માજી ધારાસભ્યશ્રી અને આદિવાસી નેતા, આદિવાસી મસીહા આદરણીય છોટુભાઈ વસાવા સાહેબ અને તેમના સુપુત્ર મહેશભાઈ વસાવા સાહેબ વિરુદ્ધ પ્રાણી જેવા શબ્દોથી હીન કૃત્ય કર્યું છે. અને આવા શખ્સોને અમારા વિસ્તારની અંદર, ખાસ કરીને આદિવાસી વિસ્તારની અંદર વારંવાર આવીને આવી પ્રવૃત્તિઓ કરે છે. અમને અમની ઉપર સખતમાં સખત કાર્યવાહી કરવામાં આવે, એટ્રોસિટી એક્ટ મુજબની નો ગુનો દાખલ કરી એમના ઉપર કાર્યવાહી કરવામાં આવે એવી અમારી માંગ છે. અને આવનાર દિવસોમાં આવી પ્રવૃત્તિઓ નહીં અટકશે તો હવે આદિવાસી સમાજ ચલાવી.
વીએચપી સંગઠન સાથે જોડાયેલા ધર્મ ધર્મેન્દ્ર ભવાની નામના શખ્સે આદિવાસી સમાજ પર વનવાસી જેવો શબ્દ વાપરીને એક ખૂબ જ ખરાબ ટિપ્પણી કરી છે. તેમજ આદિવાસી સમાજના મસીહા, આદિવાસી સમાજના લોકોના હૃદયોમાં વસેલા એવા છોટુ દાદાને લઈને, મહેશ વસાવાને લઈને એણે પ્રાણી જેવો એકદમ હીન કક્ષાનો શબ્દ વાપરીને આદિવાસી સમાજનું અપમાન કર્યું છે. તેમજ આ આવા હિન્દુ સંગઠનો સાથે જોડાયેલા લોકો જ્યારે એક તરફ એમ કહે છે કે આદિવાસી હિન્દુ છે અને જ્યારે આ આદિવાસી હિન્દુઓ પર અત્યાચાર થાય છે, સુરતમાં અઢાર મહિનાની બાળકી પર જ્યારે રેપ જેવું હીનકૃત્ય કરવામાં આવ્યું, ચાર વર્ષની બાળકી પર રેપ થયો અને ઓગણીસ વર્ષની એક દીકરી પર દુષ્પ્રેરણાનો ગુનો કરીને એ દીકરી આત્મહત્યા કરવા પર મજબૂર બની, ત્યારે આ લોકો કઈ ગુફામાં પેસી જાય છે? જ્યારે આ લોકો ફક્ત પોતાના રાજકીય અને ધાર્મિક સાંપ્રદાયિક રોટલાઓ શેકવા માટે આદિવાસી વિસ્તારમાં આવીને આવા ઉશ્કેરણીજનક ભાષણો, પ્રવચનો આપીને આદિવાસીઓનું અપમાન કરી રહ્યા છે, જે આદિવાસી સમાજ હવે બિલકુલ પણ ચલાવી લેશે નહીં. આનો એમને કડકમાં કડક જવાબ આપવા આદિવાસી.